સરકાર તાનાશાહી કરી રહી છે, ખેડૂતોનો અવાજ દબાવવાની કોશિશ થઈ રહી છે.
ભારત માતા કી
પ્રવીણભાઈ, તુમ સ્ટન્ટ
જય જવાન,
સ્ટન્ટ ગણવામાં આવી રહ્યો છે આપના
જય ભારત માતા કી જય જવાન, જય જવાન.
કિસાન.
ખેડૂતોની લડાઈ, ખેડૂતોની લડાઈ ચાલુ રહેશે, સત્યનો વિજય થશે. ભારત માતા કી. ખેડૂતોની શરૂ થયેલી આ ક્રાંતિ ચાલુ રહેશે. અમારે જેલ ભોગવવી પડશે તો જેલ ભોગવીશું. આ લડાઈ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રહેશે. ખેડૂતોને નમ્ર અપીલ કરું છું, આ લડાઈને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખે.
સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે એવું કહેવામાં આવે છે. એક સ્ટન્ટ છે આપના થકી એ કરવામાં આવી રહ્યો છે એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
બોલો ભારત માતા કી જય જવાન.
સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે એવો આક્ષેપને આરોપ લગાવવામાં આવી રહ્યો છે.
ખોટી વાતો છે, ખેડૂતોની લડાઈ છે, કોઈ સ્ટન્ટ નથી. આ લડાઈ ખેડૂતોની છે, આ લડાઈ લડીને રહેશું. બોલો જય જવાન, જય જવાન, બોલો ભારત માતા કી જય જવાન, જય જવાન, ભારત માતા કી સત્યમેવ.
દમન ઉપર શું કે આ દમન ઉપર શું કે છે? તો જે રીતે આપ જોઈ શકાય છે કે Raju Karpada અને Pravin Ram એક ટેક્સી ગાડીમાં અહીંયા આવ્યા હતા અને એમને છે જેવા જ કાર્યાલય ઉપર પહોંચે તેવા તરત જ ડિટેન કરી લેવામાં આવ્યા છે. ખાસ મોટો આક્ષેપ, આરોપ અને પોલીસ જે છે તેમને તરત જ કાર્યાલય સુધી પહોંચે તે પહેલા જ તેમને ધરપકડ કરી લેવામાં આવી છે. બંને એ નેતાઓ Raju Karpada અને Pravin Ram બંનેની પોલીસે ધરપકડ કરી લીધી છે અને આજે પોલીસ છે તેમને પોલીસ સ્ટેશન લેવામાં રહી છે. તો બીજી તરફ અહીંયા જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ પણ હાયરે ભાજપના નારા છે લગાવી રહી છે. પોલીસ ઉપર પણ મોટા આક્ષેપો અને આરોપો છે એ કરવામાં આવી રહ્યા છે. અહીંયા તમામ એ લોકો હાજર હતા, સભા હતી અને સભા પહેલા Raju Karpada અને Pravin Ram જેવા જ અહીંયા પહોંચ્યા અને તરત જ તેમને ડિટેન કરી લેવામાં આવ્યા છે, પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે અને ત્યારબાદ બોટાદ પોલીસ છે તેમને સોંપવામાં આવશે. એટલે પૂરી તૈયારી કરવામાં આવી હતી પોલીસ થકી, કારણ કે હળદળની અંદર જે પણ ઘટના બની હતી એ ઘટનાને અંદર આ પરિસ્થિતિ જે ઊભી થઈ એ પરિસ્થિતિના આધીન અહીંયા છે એ લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમની ધરપકડ અને અટકાયત હાલ પોલીસ છે તેમને બંને નેતાઓને ડિટેન કરી અને પોલીસ સ્ટેશન લઈ ગઈ છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાહુલ, Gujarat First, અમદાવાદ.